મુન્દ્રાના ગોયરસમા ગામે રૂપાલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. મુન્દ્રાના ગોયરસમા ગામે રૂપાલાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. જ્યાં સુધી તેની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી ગામમાં ભાજપને નો એન્ટ્રી. રૂપાલાને હટાવો, ભાજપને બચાવોના નારા લાગ્યા.
મિત્રો, રૂપાલાએ જે વિવાદિત બયાન આપ્યું હતું અને એનો વિરોધ આપણે જોઈ રહ્યા છીએ, આજે દેશભરમાં જોવા મળી રહ્યો છે. મુન્દ્રા તાલુકાના ગોયરસમા ગામની વાત કરું તો આ ગોયરસમા જે ગામ છે એ હંમેશા જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે ભાજપ તરફી મતદાન કરતું હોય છે. અને સૌપ્રથમ આપનો પરિચય આપશો?
મારું નામ જાડેજા ભગુભા જોધાજી છે. હું શ્રી રાજપૂત કરણી સેના મુન્દ્રા તાલુકાનો ઉપપ્રમુખ છું. જ્યાં સુધી અમારી માંગ સ્વીકારાય નહીં ત્યાં સુધી ભાજપના ઉમેદવાર કે ભાજપના આગેવાનો ગોરસમા ગામમાં પધારવા નહીં ને આવશે તો બહુ અપમાન કરી અને ગામમાંથી કાઢવામાં આવશે એવી ચીમકી ગામ વતી દેવામાં આવે છે, રાજપૂત ક્ષત્રિય સમાજ વતી ગોરસમા. એ ભાજપવાળા એમ કે છે કે કોંગ્રેસવાળાએ એ લોકોને ચડાવે છે ને પક્ષને કરે છે, એવું કાંઈ નથી. આ ક્ષત્રિય સમાજ છે, શ્રી રાજપૂત કરણી સેના વતી જ બધું કરવામાં આવ્યું છે, એમાં કોઈ રાજકારણ નથી. અમારું એક જ મત છે, રૂપાલાની ટિકિટ રદ થાય તો જ ગામમાં પ્રવેશ ને ટિકિટ રદ ન થાય તો ગોરસમા ગામમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, એવી ક્ષત્રિય યુવાનો ગોરસમા વતી અને કરણી સેના વતી હું એમને કહું છું કે આજ પછી અમારા ગામમાં રાજકીય રીતે કોઈ પણ એમની ગાડી કે જે પણ શાસન છે અત્યારે પક્ષના ઉમેદવાર એમને આવવું નહીં. કોઈ નથી, કોંગ્રેસ ભાજપ અમે ગામમાં કરીએ છીએ, પણ એક એ અત્યારે એક જ મુદ્દો છે રાજપૂત સમાજનું અને કરણી સેના વતી રૂપાલાની ટિકિટ રદ થાય તો જ ભાજપ વાળાને આવવા મળશે, ને કે એમના ઉમેદવારોને ગોરસમા ગામમાં આવવા નહીં મળે.
તો અન્ય ક્ષત્રિય સમાજના યુવાન આપણી સાથે જે આપનો પરિચય આપશો?
મારું નામ રઘુભા વાણસંગજી છે ને હું ગોરસમાનો વાસી છું. હવે જે રૂપાલાભાઈએ જે કોમેન્ટ કરી છે અમારા લેડીઝ વિશે, અમારા સમાજ વિશે, એ અમને એ એકદમ અમને બિલકુલ નથી. એ હવેથી જો ભાજપવાળા કોઈ પણ આ ગામમાં આવશે તો એમને અમે આવવા નહીં દઈએ. અને અમારી વિનંતી છે સર્વ સમાજને, જેટલા પણ સમાજ છે અઢારે વર્ણને અમારી વિનંતી છે કે અમારો સાથ આપો ને રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારી માંગણી છે. અમને કોઈ બીજેપી કે કોઈ પણ પક્ષથી વાંધો નથી ને જો હવે ભાજપવાળા રદ નહીં કરે તો અમારા ગામમાં આવવું નહીં. એનો જે પણ કાંઈ પણ નુકસાન થશે એ સરકારની જવાબદારી રહેશે. અને અમને રૂપાલાભાઈને પણ વિનંતી કરીએ છીએ કે હવે તમે આ ક્ષત્રિય સમાજનો આટલો મોટો વિરોધ છે તો એને જોઈને તમે પણ સ્વેચ્છાએ ટિકિટ રદ કરો અને તમે પોતાનો ફોર્મ પાછો ખેંચી લો, એવી જ અમારી વિનંતી છે.
રૂપાલાએ બે વાર માફી પણ માંગી છે, છતાંય આટલો બધો આક્રોશ જોવા મળી રહ્યો છે, શું કારણ હોઈ શકે?
જો માફી બોલાઈ ગયો બોલ જે હોય એ અમારા અસ્મિતા ઉપર આવી ગયો છે. હવે અમારા સમાજને એ બિલકુલ અમે માફી નહીં દઈએ, કારણ કે રૂપાલા સાહેબે માફી મીડિયા ઉપર માંગી છે, અમારે ક્ષત્રિય સમાજની માફી નથી માંગી. બરાબર, માગે તોય પણ હવે અમે માફી નહીં દઈશું, કારણ કે હવે અમારો ક્ષત્રિય સમાજ આક્રોશ છે, ફૂલ આક્રોશ છે. અમારો મોટો સમાજ છે, પંચોતેર લાખ વોટિંગ ધરાવતો અમારો સમાજ છે ગુજરાતમાં. તો અમે કોને સમજાવશું? બરાબર જાવશું બરાબર. હવે સમાજ સમાજ આખો આક્રોશિત છે, તો હવે માફીની કોઈ પણ આ શક્યતા નથી. તો રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારો એક રદ છે.
તો અન્ય યુવાન આપણી સાથે છે, આપનો પરિચય આપશો અને જે હાલમાં જે આપણે ગુજરાતની સાથે હવે જોઈએ છીએ કે આ દેશ આખામાં વિરોધ જોવા મળી રહ્યો છે રૂપાલાનો, ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજો પણ હવે આ વિરોધમાં જોડાઈ રહ્યા છે, શું કહેશો?
મારું નામ સમા રઘુ છે ભાણજી, હું ગોર સમાજનો ક્ષત્રિય યુવાન છું. મારું એટલું જ કહેવું છે, હું પોતે બીજેપીનો એકદમ ચાહક છું, જે સમજો ને આખી બૂચીને બીજેપીનો પ્રેમી છું. પણ આજે રૂપાલા સાહેબે નિવેદન આપ્યું છે કે દરબારો વિશે, હવે વાત વટ ઉપર આવી ગઈ છે. ભાજપને હવે સમજવું જોઈએ, એક ટિકિટ માટે એ આખા દરબાર સમાજનો, રાજપૂત ક્ષત્રિય સમાજ ગુજરાત ગુજરાત નહીં આખા ભારતમાં આ વિરોધ ચાલી રહ્યો છે. હવે મોદી સાહેબને અને અમિત શાહ સાહેબને એક વિચારવું જોઈએ કે રાજપૂત સમાજ આટલું અગ્રેસર તરીકે વિરોધ કરતો હોય તો એક માણસને માટે આટલું બધું એને ન કરવું જોઈએ. અને અગર જો ભાજપ એક ટિકિટ રદ નહીં કરે તો એને આખા ભારતમાં, ગુજરાતમાં તો એનું નુકસાન થશે જ. ભાજપ આખું સમજી લો કે આખા ગુજરાતમાં તો થશે જ, પણ આખા ભારતમાં થશે. હું પોતે છું ને મારો તેત્રીસ વર્ષની ઉંમર છે, ભાજપ સિવાય હું ક્યારે કાંઈ વિચારતો નથી, મને સપનું પણ ના આવે. હું પણ એકદમ સમજી લો ને કટ્ટર ભાજપી છું. પણ જ્યારથી આ રૂપાલા સાહેબ બોલ્યા છે કે દરબાર સમાજ વિશેની વાત છે, તો હું મેં નક્કી કર્યું છે અગર જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો હું આખી મારી લાઈફ સુધી ભાજપ વિરુદ્ધ વોટ કરીશ ને મારા જેટલા પણ લાગતા છે એ હું વિરોધ વોટ કરાવીશ.
ભાજપ સાથે તમે જોડાયેલા છો, ભાજપના જો ઈચ્છાથી હવે આના હજી સુધી આનો નિર્ણય નથી લેવાયો, હજી સુધી કોઈ એવી પ્રતિક્રિયા નથી આવી, મિટિંગો થાય છે, આજે પણ મિટિંગ છે, તો હજી સુધી આના ઉપર નિર્ણય નથી લેવાય તો લેવાયો તો હવે શું કહેશો?
જોડાયેલો નથી, ઈચ્છાથી ભાજપની પ્રેમું છું. અમારું એટલું જ કહેવું છે ભાઈ કે કેન્દ્રનું નેતૃત્વ ડિસિઝન જલ્દી લે, જેટલું મોડું કરશે નુકસાન ભાજપને જ છે. હું જ કહું છું ને, હું ભાજપ પ્રેમી છું, મારા મનમાં એ જ લાગણી છે, મારે ભાજપથી વિરોધ નથી. બસ રૂપાલા સાહેબની ટિકિટ રદ થઈ જાય, અમે ભાજપ ભેગા હતા છીએ અને આખી લાઈફ રહેશું. પણ ટિકિટ રદ નહીં થાય હું તો વોટ નહીં આપું, મારાથી જેટલા વોટ ભાજપના વિરોધમાં દેવાશે હું એટલી ટ્રાય કરીશ. એટલે આ મારા એકની વાત નથી, આખો ક્ષત્રિય સમાજ બધાના વિચાર એ જ છે કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, અમે ભાજપ પ્રેમી છીએ અને રહેશું. અગર જો તમે ચાહતા હો તો. મને નથી લાગતું ભાજપને કાંઈ ક્ષત્રિય સમાજને ગણતી નથી, ગણતી હોય તો અત્યાર સુધી ટિકિટ એમની રદ કરી નાખી હોય. એટલે ભાજપને વહેમ છે કે ક્ષત્રિયો એક નહીં થાય. મને લાગે છે એના કારણે જ ભાજપ ડિસિઝન નથી લેતી.
ક્ષત્રિય સમાજ મજબૂત બને
ક્ષત્રિય સમાજને પણ હું કહીશ કે તમે વિરોધ કરે જ છે, પણ હજી પણ જોડાવો એમાં અને ભાજપને કરી બતાવો, એને ટિકિટ રદ કરવી પડે. મારું બસ એટલું જ કહેવું છે.
તો
રૂપાલાની ટિકિટ રૂપાલાની ટિકિટ રૂપાલાની ટિકિટ
રદ કરો, રદ કરો, રદ કરો.
વિરોધની
છવ્વીસ બેઠક નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ, જ્યાં ત્યાં પણ ક્ષત્રિય સમાજ છે ત્યાં બધે ઠેકાણે વિરોધ પડશે.
આખા ભારત
આખા ભારતમાં
આખા ભારત આખા ભારતભરમાં એમનો વિરોધ પડશે.
તો આ ચિનગારી છે એ ન માત્ર ગુજરાત પૂરતી છે. આજે આપણે જોઈ રહ્યા છીએ જે ક્ષત્રિય સમાજની અંદર જે આક્રોશ જે જોવા મળી રહ્યો છે, તો આખા આ દેશમાં આની છે તે ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. એક જે નેતાએ જે બફાટ કર્યો છે તો એની જે ચિનગારી છે આખા દેશમાં જોવા મળી રહી છે. એક જ માંગ છે કે રૂપાલાને હટાવો, એના ધર્મ સમાજને
રૂપાલાની ટિકિટ રદ કરો. સમાજના કોઈ પણ યુવા નેતાને ટિકિટ મળે તો અમે રાજી છીએ. પાટીદાર સમાજ અમારા સાથે કંધોથી કંધો મિલાવીને હાલે છે ને અમારા પાટીદાર સમાજ પણ અમારા સાથે છે ને અઢારે વરણ અમારા સાથે જ છે. અમને કોઈ વાંધો નથી. પાટીદાર અન્ય કોઈને ટિકિટ મળે તો ખાલી રૂપાલાભાઈને ટિકિટ રદ કરો, બસ એટલી માંગ છે ક્ષત્રિય સમાજની.
એક જ માંગ જોવા મળી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આજે આ એક નેતાએ બફાટ કર્યો છે, કાલે બીજા સમાજો ઉપર અન્ય નેતાઓ બફાટ કરશે તો આ એક આપણે આની જો ટિકિટ રદ થશે તો એક સબક શીખવા મળશે કે કોઈ પણ સમાજ વિશે જ્યારે બોલાતું હોય છે, અભદ્ર ટિપ્પણી કરાતી હોય છે, ત્યારે એની અસર કેટલી થતી હોય છે એ આપણે આજે જોઈ રહ્યા છીએ. તો હવે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણા દર્શકોને શું સૂચન કરશો?
જો ભાઈ, નેતા આવા હોવા જોઈએ કે સમાજમાં આખા અઢાઈ વર્ણમાં એકતાનો એક વાતો કરે એવો હોવો જોઈએ કે આવા નહીં કે જે સમાજ એક સમાજને લાભ મળે એ માટે બીજા સમાજને વિરુદ્ધ બોલીને આખા ગુજરાતમાં ઝઘડા કરાવે કે એવા એવા નેતાની જરૂર પણ નથી. ને બધા લોકોને અમારી મારી વિનંતી છે કે આવા નેતા તમે આવા નેતા બહિષ્કાર કરજો.
આપણે જે હાલમાં જે લડત ચાલી રહી છે, આમાં આ લડતની અંદર જોઈ રહ્યા છીએ કોઈ પણ જાતનો કાયદો પણ હાથમાં નથી લેવામાં આવ્યો, શાંતિપ્રિય રીતે લડત થઈ રહી છે ને હજુ પણ એવી રીતે શાંતિપ્રિય આપણે લડત કરવાની છે. કોઈ પણ આપણે જે લડતની અંદર કાયદાને હાથમાં નથી લેવાનું, એ વિશે શું કહેશો?
એ વિશે અમારે તો બધું રાજ રજવાડા જે તે સમયે અમે આપ્યા છે, બરોબર. ક્ષત્રિય સમાજ જે છે એ બાપુ કહેવાય છે. અમે કાયદો જે દી હાથમાં લેશું ને તે દી સરકાર તો ઠીક છે, અત્યારે જે છે ટિકિટની માંગ છે રદ કરવાની, કાયદો હાથમાં લઈને સરકારી પ્રોપર્ટી નુકસાન કરાવવાથી કાંઈ ફાયદો છે નહીં કોઈને પણ, અને કોઈ કરાવાય નહીં. પ્રાઇવેટ પ્રોપર્ટીઓ ગમે હોય, કેસ કબાલા ખોટા થાય એવું અમે ઈચ્છતા નથી. બાકી એમની જ્યાં સભા હશે ત્યાં વિરોધ કરશું, કારા વાવટા બતાવશું, એટલો અમે ઈચ્છીએ છીએ. ને એમની ટિકિટ રદ શું કામ ભાજપ સરકાર નથી કરતી એ અમને સમજણ નથી પડતી. અમારો ક્ષત્રિય સમાજ નથી, અમારો ક્ષત્રિય સમાજના ગુજરાતમાં પંચોતેર લાખ મતદાન છે. પછી હવે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ, યુપી, બધે ઠેકાણે આખા ભારતમાં એનો બધો પડદો પડ્યો છે. તો એ રૂપાલા સાહેબને પોતાની જ ઈચ્છાથી એ ફોર્મ પાછું ખેંચી લે તો બધું સચવાઈ જાય. બાકી તો ભાજપને જે એમને વાલા છે રૂપાલાભાઈ, તો રૂપાલાભાઈને તમે રાખો અને પછી મતદાન થશે ત્યારે તમે એ પેટી ખોલીને જોઈ લેજો કે ક્ષત્રિય સમાજ વિશે કે કોઈ પણ સમાજ વિશે બોલવું કેટલું અઘરું છે. કોઈ બેન હોય કે એની મા હોય એની ઉપર બોલીએ તો આપણા ઘરે કદાચ કોઈ બોલી જાય તો એને આપણે નથી મૂકતા. આ તો આખા સમાજ ઉપર બોલ્યો છે તો પછી એનો હિસાબ તો એને કરવાનો જ છે. એટલી એમાં જીગર હોય તો એ પોલીસ પ્રોટેક્શન હટાવીને એકલો નીકળે તો ખબર પડે કે ક્ષત્રિય સમાજ કોણ છે એમ.
દેશની એકતા માટે અને અખંડિતતા માટે ક્ષત્રિય સમાજે રજવાડાઓ આપ્યા, તો આ એક ટિકિટ ભાજપ સરકારના ઉમેદવાર રદ નથી કરી શકતી, એ શું કહેશો?
જો જ્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલ હતા ત્યારે મારા જામનગરના જે રાજવી હતા એમને કીધું અઢાર પાડર એમને એક સમાજ સોચ્યા વગર આપી દીધી. આ તો ક્ષત્રિય સમાજ વિશે બોલ્યા છે તો ભાજપ સરકાર અને કેન્દ્ર હાઈકમાન્ડ કાંઈ કરી નથી શકતું, એ બહુ અભાગ્યની વાત છે. બાકી એમને એવું લાગતું હોય ને ભાજપ વાળાને કે રૂપાલાને ગમે એટલી સિક્યોરિટી આપશો, સિક્યોરિટી તો બધાને પીએમ હોય કે સીએમ હોય કે હું પોતે સિક્યોરિટી કરી આવ્યો છું એવો નથી, પણ એમને એ પટેલ હોય ગમે હોય, અમે એમ નથી કહેતા કોઈ અઢારે વરણના, બાકી એના રૂપાલાને એ બોલે છે ને જ્યાં જ્યાં ત્યાં કે હું પાર્ટીના હિસાબે હું માફી માંગુ છું, હું મારા હિસાબે નથી માંગતો લાઈફમાં. હવે નથી માંગતા રૂપાલા સાહેબ, હું તમને કહું છું શ્રી રાજપૂત કરણી સેના મુન્દ્રા તાલુકા ઉપપ્રમુખ કે તમે એક કામ કરો, તમે છત્રીને જે સમજતો હોય તમે એક કામ કરો, સિક્યોરિટી હટાવો ને પછી એકલા રાજકોટમાં ખાલી ફરો, અમે એમ નથી કહેતા કચ્છમાં આવો, બરોબર. અને જે અમારા રાજકીય ડખો હતો એમનો રાજકારણનો, એ અમારે દરબારો બે ત્રણ ધારાસભ્યો લઈ અમને એમને ઘરે મૂકી આવ્યા છે ને, એ અમે કોઈ દી સહન કરીશું નહીં અને ચલાવી લેવામાં આવશે નહીં. અમારી અત્યારે ક્ષત્રિયણી બહુ આક્રોશભેર એમનો વિરોધ કરી રહી છે અને કરશે.
તો મિત્રો, આ આજે આપણે જોઈ રહ્યા છીએ મુન્દ્રા તાલુકાના ગોયરસમા ગામે ક્ષત્રિય સમાજ કરણી સેનાના યુવાનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. બીજા કોઈને ટિકિટ મળે એમાં અમને વાંધો નથી, પરંતુ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એવો આક્રોશ આ ગામની અંદર જોવા મળી રહ્યો છે. અને લોકસભાની ચૂંટણીની જે હાલમાં તૈયારીઓ ચાલી રહી છે એના ઉપર પણ આની અસર જોવા મળી રહી છે. પાછળ જે તમે જોઈ રહ્યા છો બોર્ડ, જે બેનર લાગેલો છે, એમાં પણ ભાજપના કોઈ પણ કાર્યકરોને આમાં આ ગામની અંદર જાહેર સભા કરવા ઉપર હાલમાં રોક લાગવામાં આવી છે. જ્યાં સુધી આ નિર્ણય રૂપ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આ નિર્ણય લેવાયો છે. આના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આપણે આશા રાખીએ કે આ પ્રશ્નનો તાત્કાલિક ઉકેલ આવી જાય. પરેશ જોશી, maa Ashapura news ચેનલ, ગોયરસમા, મુન્દ્રા, કચ્છ.